ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર પૂરું થઈ ચૂક્યું છે અને તેના બીજા દિવસે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે પંચાવનસોથી વધુ સીટ પર જે ભરતીની જાહેરાત કરી હતી તેની સત્તાવાર જાહેરાત આજે કરી ચૂકી છે અને એક એપ્રિલથી તેની પરીક્ષા પણ લેવાશે. તો જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલે આ બાબતે શું માહિતી આપી તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news, હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગૌણ સેવા પસંદગી મંડળે એકત્રીસ જાન્યુઆરી સુધી જે પંચાવનસો ભરતીના જે ફોર્મ ભરવાની અંતિમ તારીખ આપી હતી, ત્યારે એક માર્ચે આજે ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને સત્તાવાર રીતે આજે પરીક્ષા છે તે એક એપ્રિલથી લેવાશે તેની વિગત આપી હતી. તો આપ જાણી લો આ બાબતે હસમુખ પટેલે શું માહિતી આપી છે.
સરકારના વિભાગોમાં અને ખાતાના વડાની કચેરીઓમાં વર્ગ ત્રણની જેટલી બી ખાલી જગ્યાઓ છે તે ભરવા માટે આપણે એક સંકલિત આંકડો નક્કી થયો હતો અને પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાઓ ભરવા માટે જાન્યુઆરીના પ્રથમ વીકમાં એક જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી હતી, બસો બાર નંબરની. આ જાહેરાત અન્વયે ઓનલાઈન એપ્લિકેશન આપણને પાંચ લાખ સત્તર હજાર ઉમેદવારોએ એમાં ઉમેદવારી નોંધાવેલી છે અને આ ઉમેદવારોની જે ગ્રુપ અને ગ્રુપ બીની પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાઓ ભરવા માટેની જે ભરતી પ્રક્રિયા છે એની પ્રથમ તબક્કાની પ્રાથમિક પરીક્ષા જેને કહી શકાય કે જે સ્ક્રીનિંગ ટેસ્ટ છે, તે ટેસ્ટ જે પરીક્ષા છે, કોમ્પ્યુટર બેઝ એક્ઝામ છે, તે એપ્રિલ મહિનાની પહેલી તારીખથી શરૂ થશે. દરરોજ ચાર શિફ્ટમાં આ પરીક્ષા લેવાશે, એટલે કે દરરોજ ચાર ચાર પેપર નીકળશે અને આ પરીક્ષા વીસ દિવસ સુધી ચાલશે. આ પરીક્ષા એક એપ્રિલથી શરૂ થશે અને આઠ મે એ પૂરી થશે. વચ્ચે વચ્ચેના દિવસોએ પરીક્ષા કેન્દ્રો અવેલેબલ ન હોવાથી તે દિવસે પરીક્ષા લીધેલી નથી, પરંતુ વીસ દિવસની આ પરીક્ષાઓમાં ટોટલ સાત પંચોતેર પેપર્સ નીકળશે અને આ પંચોતેર પેપર્સ ઉમેદવારોને જુદી જુદી શિફ્ટમાં આપવાના થશે. એક એપ્રિલથી શરૂ થયેલી પરીક્ષા એક, બે, ત્રણ તારીખે એમ ચાલ્યા કરશે. રોજની ચાર એક એક કલાકની આ પરીક્ષા છે, સો માર્ક્સની પરીક્ષા છે, એમસીક્યુ બેઝ પરીક્ષા છે. ઉમેદવાર જ્યારે પોતાના કન્ફર્મેશન નંબર અને ડેટ ઓફ બર્થથી લોગિન થાય છે ત્યારે તેના સ્ક્રીન પર પરીક્ષા શરૂ થાય છે. દરેક પ્રશ્નના નીચે ચાર વિકલ્પ આપવામાં આવ્યા છે, એમાંથી કોઈ એક સાચો વિકલ્પ છે ઉમેદવારે પસંદ કરવાનો છે. એક વિકલ્પ સાચો પસંદ કરે છે તો એને એક માર્ક્સ મળે છે, પરંતુ જો એને પસંદ કરેલો વિકલ્પ ખોટો છે તો એવા સંજોગોમાં ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ્સ પણ રાખવામાં આવેલું છે. ઉમેદવાર નેગેટિવ માર્કિંગ્સથી બચવા માટે જો એ વિકલ્પ, જે પ્રશ્નનો વિકલ્પ છે, સ્કીપ કરે છે, નેક્સ્ટ કરી દે છે, વિકલ્પને પસંદ કરતો નથી, એક પણ વિકલ્પને પસંદ કરતો નથી, એવા સંજોગોમાં એને ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ્સ થતા નથી. આ પરીક્ષા છે તે સ્ક્રીનિંગ ટેસ્ટ છે, પ્રાથમિક પરીક્ષા છે. આના આધારે મેરિટ બનવાનું નથી, જ્યારે એની પસંદગીમાં સમાવવા માટે આનું માર્ક્સ ગણવાના રહેતા નથી. આ પરીક્ષા એટલા માટે છે કે આ એક સ્ક્રીનિંગ ટેસ્ટ છે, જે આપણે પાંચ લાખ સત્તર હજાર ઉમેદવારો આવેલા છે એમની આ પરીક્ષા લઈએ છીએ અને ગ્રુપ એની એક હજાર નવસો છવ્વીસ જગ્યાઓ છે અને ગ્રુપ બીની ત્રણ હજાર છસો અઠ્યાવીસ જગ્યાઓ છે. આ બંને ગ્રુપની જુદી જુદી મેન્સ પરીક્ષા લેવામાં આવશે. પ્રાથમિક પરીક્ષાના અંતે ગ્રુપ એની એક હજાર નવસો છવ્વીસ જગ્યાઓ માટે કેટેગરી વાઇઝ મેરિટ ધરાવતા સાત ગણા ઉમેદવારો એટલે કે તેર હજાર ચારસો બ્યાસી ઉમેદવારોની બીજા તબક્કાની પરીક્ષા લેવામાં આવશે. તે જ રીતે ગ્રુપ બીની ત્રણ હજાર છસો અઠ્યાવીસ જગ્યાઓ છે, જગ્યાઓ માટે કેટેગરી વાઇઝ મેરિટ પ્રમાણે પચીસ હજાર ત્રણસો છન્નું ઉમેદવારોને બીજા તબક્કાની પરીક્ષા લેવામાં આવશે. ગ્રુપ એની ગ્રુપ બીની જે મેન્સ પરીક્ષા છે એ સપ્ટેમ્બર ઓક્ટોબરમાં આપણે આયોજન કરવાનું નક્કી કરેલું છે. આ પરીક્ષા મે મહિનામાં સમાપ્ત થશે, આઠ મે એની પૂર્ણાહુતિ થશે. ત્યારબાદ મંડળના નિયમો મુજબ ઉમેદવારોને ખ્યાલ છે એ રીતે પ્રોવિઝનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવશે. પંચોતેર પેપર્સની પ્રોવિઝનલ આન્સર કી, એને જોવા માટે ઉમેદવાર લોગિન થઈને પોતાનું પેપર્સ પ્રિન્ટ કાઢી શકશે. કોઈ ઉમેદવારને પ્રોવિઝનલ આન્સર કી સામે વાંધો છે તો તે ઓનલાઈન વાંધા રજૂ કરશે, ઓબ્જેક્શન લેશે. એના આધારે એને ધ્યાને લઈને જો એમાં કંઈ સુધારો વધારો હશે તો તે કરવામાં આવશે અને ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવશે. આ બધી જ પ્રક્રિયા જુલાઈ મહિના સુધીમાં પૂર્ણ થઈ જશે. ઓગસ્ટ મહિનામાં આનું પરિણામ પ્રસિદ્ધ થશે. સપ્ટેમ્બર ઓક્ટોબરમાં આપણે બીજી તબક્કાની જે પરીક્ષા છે તેનું આપણે આયોજન કરી શકીશું અને ગ્રુપ બીની જે પરીક્ષા આપણે લઈએ છીએ એનું રિઝલ્ટ જે બીજા તબક્કાનું પણ ડિસેમ્બર ચોવીસ સુધીમાં, એટલે કે આ જ વર્ષમાં પૂર્ણાહુતિ થાય અને આ જ વર્ષમાં પ્રસિદ્ધ થાય એ પ્રકારનું મંડળે આયોજન કરેલું છે. આ પરીક્ષામાં ઉમેદવારોને તારીખ એકવીસ માર્ચથી પોતાના ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. એકવીસ માર્ચથી પરીક્ષાના શરૂ થવાના એક કલાક સુધી ઉમેદવાર કન્ફર્મેશન અને ડેટ ઓફ બર્થથી લોગિન થઈને મંડળની વેબસાઇટ પરથી પોતાનો કોલ લેટર નીકાળી શકશે. ઉમેદવાર જ્યારે કોલ લેટર નીકાળે છે ત્યારે એને ખ્યાલ આવે છે કે એનું પરીક્ષા કેન્દ્ર ક્યાં છે અને કયા શિફ્ટમાં આવેલું છે, તે પ્રમાણે ઉમેદવારે પોતાનું પરીક્ષા માટેની જવા માટેનું આયોજન કરવાનું છે. અને ઉમેદવાર ચાલશે, જોયું જશે એવું માનીને પરીક્ષા કેન્દ્ર પર ના જાય. ઉમેદવારે કોલ લેટરમાં જણાવેલી તમામ સૂચનાઓ કાળજીપૂર્વક વાંચવાની છે. એક એક સૂચનાનું ચુસ્તપણે રીતે પાલન થાય. આપણે આ પરીક્ષા ખૂબ સલામત રીતે, ખૂબ સાવચેતીપૂર્વક લેવા માંગીએ છીએ. કોઈ પણ પ્રકારે કોઈ ગેરરીતિ ના થાય, કોઈ ડમી ઉમેદવાર અંદર આવી ના જાય તે હેતુથી દરેક ઉમેદવાર પાસે એને જે પાંચ પ્રકારના જે આઈડેન્ટિટી કાર્ડ અમે નક્કી કરેલા છે કે એક આધાર કાર્ડ, મતદાન card, PAN card, driving licence અને પાસપોર્ટ, આ જે પાંચ પ્રકારના ઓળખના પુરાવા છે તે અસલમાં વાસ્તવિક ઓરિજિનલ સાથે લઈને ઉમેદવારે જવાનું છે.
જોયું જશે, ચાલશે એવી રીતે કોઈ ચલાવી લેવામાં નહીં આવે. હમણાં જ અમે વન વિભાગની બીટ ગાર્ડની પરીક્ષા ખૂબ સારી રીતે લગભગ અડતાલીસ શિફ્ટમાં પરીક્ષા પૂર્ણ કરેલી છે. ચાર લાખ અઢાર હજાર ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. તે પરીક્ષા પણ ગુજરાતના પંચાવન પરીક્ષા કેન્દ્રો પર અમે પૂર્ણ કરેલી છે. આમાં એક વધારાના તરીકે કોઈની પાસે આધાર કાર્ડ નથી અને હમણાં નીકળે એમ નથી તો તેને ઈ આધાર મોબાઈલથી પણ નીકળી શકે છે, એ જ બતાવીને તે પ્રવેશ મેળવી શકે છે. પરીક્ષા શરૂ થવાના પંદર મિનિટ પહેલાં પંદરમી મિનિટ સુધીમાં એને પ્રવેશ આપવામાં આવે છે. મોડામાં મોડું પંદર મિનિટ પહેલાં ઉમેદવારે પરીક્ષા કેન્દ્ર પર પહોંચી જવાનું છે. પંદર મિનિટ પહેલાં ગેટ બંધ થઈ જશે અને ત્યારબાદ કોઈ પણ દલીલ સ્વીકારવામાં નહીં આવે. પરીક્ષા શરૂ થવાના દોઢ કલાક પહેલાં રિપોર્ટિંગ ટાઈમ આપેલો છે, એટલે કે એને દોઢ કલાક પહેલાં પરીક્ષા કેન્દ્ર પર જવાનું છે, કારણ કે ત્યાં ફ્રિસ્કિંગ કરવામાં આવે છે, તેની તપાસ થાય છે. કોઈપણ સંજોગોમાં કોઈપણ પ્રકારનું ઉપકરણ પરીક્ષા કેન્દ્રમાં લઈ જવા પર પ્રતિબંધ છે. મોબાઈલ કાર્ડ કે હેડફોન કે બ્લૂટૂથ જેવા ઉપકરણો જે છે તે પરીક્ષા કેન્દ્રની બહાર મુકવામાં આવે છે. આભૂષણો પણ જે છે, સ્માર્ટ વોચ છે કે કોઈપણ પ્રકારના આભૂષણો છે એ પણ બહાર મુકાવીએ છીએ, કારણ કે પરીક્ષાને આપણે ખૂબ સારી રીતે સલામત રીતે લેવા માગીએ છીએ. પરીક્ષા કેન્દ્રમાં ઉમેદવાર જાય છે તો ત્યાં એનો ફિંગરની બાયોમેટ્રિક્સ થાય છે, એનો ફરીથી ત્યાં લાઈવ ફોટો પાડવામાં આવે છે, ફોટો કેપ્ચર કરવામાં આવે છે, એનું આઈ સ્કેનિંગ થાય છે અને ત્યારબાદ એનું રજિસ્ટ્રેશન થઈને એને તે જ વખતે એને એક કોમ્પ્યુટર ફાળવવામાં આવે છે. ઉમેદવારોને ફરી ફરી વિનંતી છે કે પોતાના અસલી આધાર કાર્ડ સાથે સમયસર પરીક્ષા કેન્દ્ર પર પહોંચી જાય. રોજની ચાર શિફ્ટ લેવાની છે, પંચોતેર પેપર સેટ નીકાળવાના છે, એટલે કોઈ ઉમેદવારને અન્યાય ન થાય તે માટે સર્વસ્વીકૃત જે પદ્ધતિ છે, મીન સ્ટાન્ડર્ડ ડેવિએશન પદ્ધતિથી આ પરીક્ષાના માર્ક્સનું નોર્મલાઇઝેશન કરવામાં આવશે. ત્યારબાદ સાત ગણા ઉમેદવારોનું મેરિટને કેટેગરી વાઇઝ મેરિટ બનાવીને પ્રસિદ્ધ કરવામાં આવશે અને જેઓને બીજા તબક્કાની પરીક્ષા જે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં યોજવાનું આયોજન છે તેના માટે એની યાદી પ્રસિદ્ધ થશે. તેની પણ ઉમેદવારો સત્વરે તૈયારી શરૂ કરી દે. મંડળ ખૂબ સારી રીતે, ખૂબ સલામત રીતે, ખૂબ પોલીસ બંદોબસ્ત સાથે, ખૂબ કાળજીપૂર્વક આ પરીક્ષા લેવાની છે.
ગુજરાતમાંથી પાંચ લાખ સત્તર હજાર ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. મતલબ આ આંકડા દર્શાવે છે કે ગુજરાતમાં બેરોજગારી કેટલી છે તે સીધે સીધી વાત ચોખ્ખી દેખાય છે. કેમ કે પંચાવનસો સીટ પર પાંચ લાખથી વધુ ઉમેદવારો ફોર્મ ભરે છે, તેનો મતલબ સીધો છે કે રાજ્યમાં ભણી ગણીને તો લોકો બહાર નીકળે છે, પરંતુ સરકાર તેઓને પૂરતા પ્રમાણમાં રોજગારી ઉપલબ્ધ નથી કરાવતી ને બેરોજગારી સીધે સીધી સામે આવી છે. આ પ્રકારના જો સમાચાર આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.